સમાચાર વડોદરાથી. વડોદરાના મકરપુરામાં એસટી ચાલકની સમય સૂચકતાના કારણે મોટો અકસ્માત ટળ્યો. કાર ચાલકે બેદરકારીપૂર્વક કાર હંકારી અચાનક બસની સામે કાર લાવી દીધી. એસટી બસના ચાલકે સમય સૂચકતા વાપરી બસને ટર્ન કરી લેતા મોટો અકસ્માત ટળ્યો. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા. કાર ચાલકની બેદરકારીના કારણે બસમાં સવાર મુસાફરોના પણ જીવ તાળવે ચોંટ્યા. સદનસીબે રસ્તા પર અન્ય વાહનો ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. સમાચાર અમદાવાદથી. અમદાવાદમાં ડુપ્લિકેટ દસ્તાવેજોના આધારે ચૂંટણી કાર્ડ બનાવવા બાબતે મોટા ખુલાસા થયા. પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે. દસ્તાવેજોની ખરાઈ કરતા સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો. પોલીસે તપાસ કરતા આરોપી મોહમ્મદ સુમમ હુસૈન અને બેગમ રીના બહેરુદ્દીન બાંગ્લાદેશી નાગરિક છે. છેલ્લા ઘણા વર્ષોથી ગેરકાયદેસર રીતે ગુજરાતમાં રહેતા હતા. બંને ભારતીય નાગરિકતા મેળવવા માટે આખું કારસો રચી ખોટા દસ્તાવેજ બનાવ્યા. ખોટા દસ્તાવેજના આધારે ઓનલાઈન પ્રોસેસ કરી ચૂંટણી કાર્ડ બનાવવા માટે અરજી કરી, જેમાં સરકારી અધિકારીએ દસ્તાવેજની એન્ટ્રી કરતા દસ્તાવેજ ખોટા હોવાની જાણ થઈ. આ મામલે ઘાટલોડિયાના સિટી મામલતદાર રાકેશ પટેલે ફરિયાદ કરતા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
તો એવી છે કે હાલ એક ચાણક્યપુરીમાં રહે છે, બીજા ગોતા હાઉસિંગમાં રહે છે અને એમને એવું હતું કે ભાઈ ઇલેક્શન કાર્ડ નીકળી જાય એટલે ગુજરાતના વોટર થઈ જાય અને રાબેતા મુજબ અહીં એમનો નિવાસસ્થાન થઈ જાય, એ આશયથી, એ પર્પઝથી એમને આ પ્રકારનો ગુનો કરેલો. પણ હાલમાં તપાસ ચાલુ છે કે તેમનો મોટિવ શું હતો, એમનો આની આ કરવા પાછળનો એમનો ઉદ્દેશ શું હતો, એ તપાસનો વિષય છે અને હાલ એ દિશામાં તપાસ ચાલુ છે.